દ્વારકા તાલુકાના વાંછુ ગોરીજા વિસ્તારના દરિયાકાંઠેથી ફરી માદક પદાર્થના પેકેટો મળ્યા છે. સાહીઠ જેટલા પેકેટમાં અંદાજે એકવીસ કરોડ જેટલી કિંમતનો મુદ્દામાલ હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ત્યારે આ અંગે જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેની અધ્યક્ષતામાં પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લો છે તે જાણે કે ચરસનો ચરસનું હબ બની ગયું તેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાનો આ દ્વારકા તાલુકો છે, જ્યાં આજે આ સવારે છે તે દ્વારકાના આ વાછુ, ગોરિંજા અને બરડિયાનો જે દરિયાકાંઠો છે તે દરિયાકાંઠાની નજીકથી છે તે બિનવારસુ ચરસનો જથ્થો છે તે મળી આવ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો અંદાજે આ ચોસઠ જેટલા પેકેજો છે તે અલગ અલગ સ્થળોએથી છે આ તે મળી આવ્યા છે, જેમની કિંમત છે તે અંદાજે પચીસ કરોડ જેટલી થવા જાય છે. વાત કરવામાં આવે તો છેલ્લા એક વીકમાં આ દ્વારકા પોલીસ અને એસઓજી અને જે પેટ્રોલિંગ દરમિયાન છે તે આવો બિનવારસી ચરસનો જથ્થો છે તે હાથ લાગતો હોય છે. ત્યારે આ સતત ત્રીજી વખત આ જથ્થો છે તે હાથ લાગ્યો હાથ લાગ્યો છે અને છેલ્લા એક સપ્તાહમાં આ દ્વારકા તાલુકાના દરિયાકાંઠાઓમાંથી મળેલા ચરસના જથ્થાની કિંમત અંદાજે બાવન કરોડ જેટલી છે તે થવા જાય છે. ત્યારે આજે જિલ્લા વડા છે, જિલ્લા પોલીસ વડા છે નીતેશ પાંડે, તેમની માર્ગદર્શન હેઠળ છે તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.